નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પંદર જળ પરિવાહની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર પંદરનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ નવના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ આપેલી છે, ત્યાંથી પણ તમને મળી જશે. બીજું કે મિત્રો તમારે આ ચેપ્ટરની આ પાઠની પીડીએફ જોઈતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરવાથી તમને આ પાઠની પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ નવ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પંદર જળ પરિવાહ. તો પ્રશ્ન પહેલો છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તો જોડકા જોડવાના છે. પહેલાની સામે બી તિબ્બત, ત્રીજાની સામે સી ગંગોત્રી, ત્રીજાની સામે સોરી બીજાની સામે સી ગંગોત્રી, ત્રીજાની સામે ડી ગોદાવરી અને ચોથાની સામે એ અમરકંટક. તો પહેલું બી, બીજું સી, ત્રીજું ડી, ચોથું એ. ત્યાર પછી બ છે, વિધાનો ખરા છે કે ખોટા? તો પહેલું વિધાન છે એ ખોટું, બીજું વિધાન સાચું, ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન સાચું, પાંચમું વિધાન સાચું, છઠ્ઠું વિધાન સાચું. એટલે કે પહેલું વિધાન એક ખોટું છે, બાકીના બધા વિધાન સાચા છે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. પેલી ખાલી જગ્યામાં પદ્મા, બીજામાં ઘોડાની નાળ જેવો, ત્રીજામાં ગોદાવરી, ચોથામાં સાંભર. તો વિકલ્પ પસંદ કરવાના છે. પહેલામાં સી વિકલ્પ ગંગા, બીજામાં પણ સી વિકલ્પ સતલુજ, બિયાસને રાવી, ત્રીજામાં પણ સી વિકલ્પ છે ઔદ્યોગિકરણને કારણે. ત્યાર પછી ચોથામાં એ આવશે મહારાષ્ટ્ર અને પાંચમામાં આવશે ડી રાષ્ટ્રીય. ત્યાર પછી વિભાગ બી આવે છે. પેલો દ્વિકલ્પીય ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદીઓના નામ જણાવો. તો દ્વિકલ્પીય ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદીઓના નામ મહાનદી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી, નર્મદા, તાપી વગેરે દ્વિકલ્પની મુખ્ય નદીઓ છે. ત્યાર પછી બીજું છે, હિમાલયની નદીઓ બારેમાસ ભરપૂર પાણી રહે છે, કારણ આપો. હિમાલયની નદીઓમાં બારેમાસ પાણી રહે છે તેનું મુખ્ય કારણ છે હિમપાત અને ગ્લેશિયરનું ઓગળવું.
તો હવે આનું આપણે વિશ્લેષણ કરીએ તો પેલું હિમાલય પ્રદેશમાંથી ઉદ્ભવ. હિમાલયની નદીઓ જેવી જેમ કે ગંગા, યમુના, બ્રહ્મપુત્રા હિમાલયની ગ્લેશિયર હિમનદીઓમાંથી ઊભી થાય છે. ઉનાળામાં જ્યારે તાપમાન વધે છે ત્યારે ગ્લેશિયર ધીમે ધીમે ઓગળે છે, તે પાણી નદીઓને મળતું રહે છે. હિમાલય પ્રદેશમાં મોન્સૂન દરમિયાન ભારે વરસાદ થાય છે, જેનાથી પણ પાણી નદીઓમાં પાણીની સતત આવક રહે છે. હિમાલયમાં ઊંચા વિસ્તારમાં બરફ સંગ્રહિત રહે છે. વર્ષ દરમિયાન ધીમે ધીમે ગતિએ ઓળગતા તે નદી સુકાતી નથી. ત્યાર પછી નીચેની નદીઓના ઉદ્ગમ સ્થાન અને લંબાઈ વિશે માહિતી આપો. તો નર્મદા નર્મદા નદી અમરકંટક પાસેથી નીકળતી મધ્યપ્રદેશમાં એક ફાટ ખીણમાંથી વહીને ઉગમથી લગભગ એક હજાર ત્રણસો ને બાર કિમી દૂર આવેલા અરબ સાગરને મળે છે. ત્યાર પછી મહાનદી. મહાનદી છત્તીસગઢમાં મૈકલના પહાડોમાંથી નીકળી ઓડિશામાં થઈ બંગાળની ખાડીને મળે છે. તેની લંબાઈ આશરે આઠસો ને સાઠ કિમી છે. તેનું બેસિન ક્ષેત્ર છત્તીસગઢ, ઝારખંડ અને ઓડિશામાં ફેલાયેલું છે. ત્યાર પછી વિભાગ સી આવે છે. એમાં પેલું છે નદી પ્રવાહ નદી પ્રવાહની નદી પરિવાહની વિભિન્ન અવસ્થા વિશે જણાવો. તો નદી પરિવાહની વિભિન્ન અવસ્થા વિશે સમજાવવાનું છે. નદી પરિવહનની ત્રણ અવસ્થાઓ છે: ઉપરવાસ, મધ્યસ્થ ભાગ અને હેઠવાસ. નદી જ્યારે પર્વતીય ક્ષેત્રમાંથી નીકળે છે ત્યારે તે તીવ્ર ઘસારણ કરે છે. અહીંથી પોતાની સાથે પુષ્કળ પ્રમાણમાં રેતી અને કાપ વહાવી જાય છે. મધ્ય તથા હેઠવાસમાં નદીઓનો પ્રવાહ ધીમે પડે છે. અહીં તેઓનું અલ્પ વહન વિસર્પી જોવા મળે છે. નદીઓના વિસર્પને કારણે પૂરના પ્રવાહથી મેદાનોમાં ઘોડાની નાળ જેવા આકારના સરોવર રચાય છે. બીજું, સરોવરની ઉપયોગિતા જણાવો. સરોવરની ઉપયોગિતા પેલું, ભારતના કેટલાક સરોવર નદીઓના ઉદ્ભવ સ્થાન જેમ કે અમરકંટક સરોવરમાંથી નર્મદા નદી નીકળે છે. વધારે વરસાદવાળા વિસ્તારમાં આવેલા સરોવરોમાં પાણી વધુ એકઠું કરી તેનો ઉપયોગ સિંચાઈ, પીવામાં, ઘર વપરાશમાં તેમજ મત્સ્ય ઉદ્યોગ માટે કરી શકાય છે. સરોવરના પાણી દુષ્કાળ વખતે ઉપયોગમાં આવે છે. નદીઓનું આર્થિક મહત્વ જણાવો. નદીઓનું પાણી એક કુદરતી સંસાધન છે. પ્રાચીન સંસ્કૃતિઓ નદીઓ કિનારે જન્મી છે અને વિકાસ પામી હતી. નદીનું પાણી ખેતીવાડી માટે ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત તે સિંચાઈ, જલવિદ્યુત, પીવા અને ઘર વપરાશ, કારખાના અને ઉદ્યોગ, નૌકા વિહાર વગેરે માટે ઉપયોગી છે.
ત્યાર પછી નીચે આપેલી નદીઓને ભારતના નકશામાં દર્શાવો. સાબરમતી, ગોદાવરી, નર્મદા, તાપી. તો જો અહીંયા આ સાબરમતી છે, પછી અહીંયા નર્મદા નદી, તાપી નદી અને ગોદાવરી નદી. તો આ રીતની ચારે નદીઓ છે એ જોવા મળે છે. ત્યાર પછી વિભાગ ડી, એમાં નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો. એમાં પેલું, સિંધુ નદી પ્રણાલી વિશે વિસ્તૃત માહિતી આપો. આ રીતની સિંધુ નદી વિશે વિસ્તૃત માહિતી છે. ત્યાર પછી બીજું આવે છે, નદી પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો નદી પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલા નિયમોનું કડકપણે પાલન કરવું, રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના દ્વારા નદી શુદ્ધિકરણ માટે બનાવેલા કાર્યક્રમોમાં અમલ કરવો, ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠલવે તે માટે કડક કાયદા બનાવવા, ઉદ્યોગો દૂષિત પાણીને નદીઓમાં છોડતા પહેલાં તેની પર જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે જેથી રાસાયણિક નદીમાં રહેલા હાનિકારક તત્વો નાબૂદ થાય, દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી તેનો નદીઓમાં નિકાલ કરી અટકાવ નિકાલ કરી શકાય એવી સરકારી કાયદા બનાવવા અને તેનો ચુસ્તપણે અમલ કરવો. ત્યાર પછી મિત્રો અહીંયા પાઠ્યપુસ્તક પાંચ પોઈન્ટ ત્રણ એટલે પાના નંબર એકસો ચૌદ ઉપર જે પ્રણાલીના રેખાંકનને સંદર્ભ લઈને કોઈપણ બે પ્રકારની રૂપરચના બહુરંગી આકૃતિ બનાવીને યોગ્ય નામ નિર્દેશ કરો. તો અહીંયા તમારે આકૃતિ દોરવાની છે. તો મિત્રો આ હતું આપણું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ નવના દરેક સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન મૂકેલા છે, તેમજ આની પીડીએફ જોતી તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે.